ભારતીય જનતા પાર્ટીનો દિલ્હીથી લઈને સુધીનો ભ્રષ્ટાચાર આવી ગયો પેપર છે નગરપાલિકા જે જે હરાજી થઈ અને માલ ઉઠાવવા માટે દ્વારા પેમેન્ટ જમા કરવામાં આવે છે અને જે પેમેન્ટ બાકી રાખવામાં આવે છે ઓન પેપર એકાઉન્ટ પે પૈસા ભરવામાં આવે અને ત્યારબાદ બીજા પૈસા દોઢ લાખ એક લાખ પચાસ હજાર રૂપિયા જેવી રકમ ભરવામાં નથી આવતી એ ભ્રષ્ટાચારોમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને સાચવવા માટે

એને ધરપકડનું સાંભળીને ગઈકાલે સાંજે જે કેશ માણસ આટલી બધી કઈ રીતે રોકડી રાખી શકે હિન્દુસ્તાનમાં દોઢ લાખ રૂપિયો એક રિટાયર એકાઉન્ટન્ટ બોલાવી અને નગરપાલિકાના ચીફ ઓફિસર સીઓ એને જમા કરાવે પેલાને ઘેર મોકલી દે ચાલુ એકાઉન્ટન્ટને અને એ લાખ રૂપિયા રોકડો લે અને એ પાછો લેખિતમાં કોન્ટ્રાક્ટર આપે છે કે આટલા જણની હાજરીમાં મેં પૈસા ભર્યા એવું શું કા માટે લખવાનું કે શા માટે લખવાનું આ શા માટે પૈસા કોઈ ઉલ્લેખ નથી અને રોકડા કઈ રીતે હાથમાં એક લાખ પચાસ હજાર રીતે સ્વીકાર્યા આ ભ્રષ્ટાચારની તપાસ થવી જોઈએ અને આ ભારતીય જનતા પાર્ટી તમામ જગ્યાએ તમામ પોલીસ સ્ટેશનમાં દબાવીને ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે છે અમે કોર્ટમાં જઈશું ને કોર્ટમાં બી કાર્યવાહી નહીં આપે તો આમોદ નગર બંધ કરાવી દઈશું ખોટો ભ્રષ્ટાચાર કોઈ સંજોગમાં કોંગ્રેસ પક્ષ આપી નહીં